નમસ્તે મિત્રો, મારી ચેનલ રસોઈની રમઝટમાં તમારું સ્વાગત છે. સૂકી ચોળી એવું નામ સાંભળતા જ બાળકોથી લઈ વડીલોના પણ મોઢા બગડી જતા હોય છે, પણ આજે આપણે એકદમ નવી રીતે અલગથી ચોળી બાફવાની મહેનત કર્યા વગર ઘટ રસાવાળું આ શાક બનાવીશું, જે ગુજરાતી હોટલોમાં પીરસાય તેવું જ સ્વાદિષ્ટ લાગે છે. આ શાકને તમે રોટલા, રોટલી, ભાખરી કે પછી જે આપણો ભાત આવે પ્લેન રાઈસ એની સાથે બપોરના લંચ કે સાંજના ડિનરમાં બનાવીને સર્વ કરી શકો છો. તો ચલો આજની આ રેસીપી બનાવવાનું શરૂ કરીએ. તો અહીંયા મેં 120 ગ્રામ એટલે કે પોણો કપ જેટલી જે નાની લાલ ચોળી આવે એને 2-3 વખત ધોઈને 5થી 6 કલાક પહેલાં પલાળી રાખી હતી. ચોળી પણ તમે જુઓ એકદમ સરસ રીતના ફૂલી ગઈ છે. પોણો કપ જે લાલ સૂકી ચોળી આવે આ રીતની, એને મેં બરાબર ધોઈ લીધી હતી અને સરસ પહેલેથી જ મેં પલાળી રાખી હતી. હવે આપણે ગ્રેવીની તૈયારી કરીશું. તો અહીંયા મેં 4 મીડિયમ સાઇઝના ટામેટાં અને 2 મીડિયમ સાઇઝની ડુંગળી લીધી છે. એ બંનેને આપણે સાથે જ મોટા મોટા ટુકડામાં સમારી લઈશું, કારણ કે એમ પણ આપણે એને મિક્સરમાં પીસવાનું જ છે, એટલે એને ઝીણા કરવાની મહેનત નથી કરવાની. તો ડુંગળી ટામેટાં બંને અહીંયા મોટા મોટા રફલી ટુકડામાં આપણે સમારી લીધું છે. હવે આપણે એક ગ્રાઇન્ડિંગ જાર લેવાનું છે, એની અંદર બંનેને આપણે એક સાથે જ ઉમેરી દઈશું. પાણી ઉમેર્યા વગર જ આપણે આ બંનેને પીસીને એકદમ સ્મૂધ એવી પેસ્ટ તૈયાર કરી લેવાની છે. તો અહીંયા તમે જોઈ શકો છો આપણી ડુંગળી ટામેટાની સરસ પેસ્ટ બનીને તૈયાર થઈ ગઈ છે. હવે આપણે શાકની તૈયારી કરીશું. તો એના માટે એક કુકરમાં આપણે 2થી 3 ટેબલ સ્પૂન જેટલું તેલ લેવાનું છે. તેલ ગરમ થાય એટલે એની અંદર આપણે એક નાની ચમચી જેટલી રાઈ ઉમેરીશું, 5 ચમચી જેટલું જીરું ઉમેરીશું, 5 ચમચી જેટલી હિંગ ઉમેરી દઈએ, અડધી ચમચી હળદર અને 1 ચમચી કલર સારો આવે એ માટે કાશ્મીરી લાલ મરચું ઉમેરીશું. સરસ આપણે મસાલાને તેલમાં મિક્સ કરી લઈશું અને જો મસાલા બળતા હોય એવું લાગે તો થોડું 2-3 ચમચી આમાં તમે પાણી પણ ઉમેરી શકો છો. તો આમાં થોડું મેં પાણી એડ કરી દીધું છે. હવે આપણે આમાં 1 ચમચી જેટલી આદુ લસણની પેસ્ટ ઉમેરીશું, 2 મોટી ચમચી જેટલું એમાં આપણે બેસન ઉમેરવાનું છે અને સરસ ધીમા તાપે બેસનને આપણે 1 મિનિટ માટે સતત આ રીતના હલાવતા રહીને શેકી લઈશું. આ રીતે થોડો બેસન ઉમેરી દેવાથી શાકનો રસો બહુ જ ઘટ બનશે અને શાકનો સ્વાદ પણ સારો આવશે. હવે એમાં 2-3 ચમચી પાણી આપણે ફરીથી ઉમેરી દઈએ અને બધું જ સરસ મિક્સ કરી લઈશું. સરસ આ રીતે મિક્સ થઈ જાય એટલે જે આપણે ડુંગળી ટામેટાની અત્યારે પેસ્ટ બનાવી એ બધી જ પેસ્ટ આમાં ઉમેરી દઈશું. સ્વાદ પ્રમાણે એમાં આપણે મીઠું ઉમેરી દઈએ. હવે બરાબર આપણે બધું જ મિક્સ કરી લેવાનું છે. અહીં આ જે શાક છે હું 3થી 4 વ્યક્તિને સર્વ થાય એટલી ક્વોન્ટિટીમાં બનાવું છું.
તો સરસ મિક્સ થઈ જાય એટલે આપણે જે ચોળી પલાળીને રાખી હતી એ પાણી નિતારીને આમાં ઉમેરી દેવાની છે. બધું જ એનું પાણી મેં નિતારી લીધું છે. હવે આપણે બરાબર એને મિક્સ કરી લઈએ અને ઢાંકીને 3 સીટી લગાવીને આપણે એને બાફી લેવાની છે. ચોળી આપણે આમાં કોઈ અલગથી બાફવાની મહેનત નથી કરી, ગ્રેવીની સાથે જ ઉમેરી દીધી છે એટલે આપણું શાક તૈયાર થઈ જશે. તો કુકરમાં સીટી વાગે ત્યાં સુધીમાં આપણે એક નાની ડીશમાં 3 મોટી ચમચી જેટલું મીડિયમ ખાટું હોય એવું દહીં લેવાનું છે અને આ દહીંને સરસ આપણે આ રીતના વિસ્કરથી ફેંટી લઈશું, જેથી દહીંમાં જે ગાંઠ રહેલી હોય એ ભાંગી જાય અને દહીં આપણું એકદમ સ્મૂધ થઈ જાય. તો દહીં ફેંટાઈ ગયું છે. બીજી બાજુ 3 સીટી લગાવીને કુકરને એની જાતે જ મેં ઠંડુ થવા દીધું હતું. હવે આપણે ઢાંકણ ખોલીશું તો ચોળીને પણ આપણે ચેક કરી લઈએ. એમ તો 3 સીટીમાં ચોળી આપણી ચડી જ ગઈ હોય, તેમ છતાં પણ તમને હું મેશ કરીને બતાવું છું કે ચોળી આપણી ચડી છે કે નહીં. તો તમે જુઓ, અહીંયા દાણો એકદમ સરસ મેશ થાય છે. તો ફરીથી આપણે જે ગેસ છે એ ચાલુ કરી દેવાનો છે અને જે આપણે એમાં દહીં ફેટીને રાખ્યું હતું એ ઉમેરી દઈશું. કોઈ પણ રસાવાળા શાકમાં આ રીતના થોડું દહીં ઉમેરી દેશો તો શાકનો સ્વાદ બહુ જ સારો આવે છે. ફક્ત 10 જ મિનિટમાં આપણું આ ચોળીનું જે શાક છે તૈયાર થઈ ગયું છે. હવે છેલ્લે એમાં આપણે 1 ચમચી જેટલો ગોળ ઉમેરીશું. તમે અહીંયા ગોળની જગ્યાએ ખાંડ પણ ઉમેરી શકો છો અને બંનેમાંથી જો કંઈ જ ના ગમતું હોય તો બંનેને પણ સ્કીપ કરી શકાય છે. પણ આમાં ટામેટાં ઉમેર્યા છે, દહીં ઉમેર્યું છે એટલે એના સ્વાદને બેલેન્સ કરવા માટે મેં 1 ચમચી ગોળ ઉમેર્યો છે. તો છેલ્લે હવે એમાં થોડા ઝીણા સમારેલા લીલા ધાણા ઉમેરી દઈશું. તો આ આપણું એકદમ ઘટ્ટ રસાવાળું સૂકી ચોળીનું શાક બનીને તૈયાર છે. તો એને આપણે સર્વ કરી લઈએ. આ રીતે થોડો બેસન, થોડું દહીં ઉમેરી આ શાક બનાવશો તો રસો એકદમ પાણી જેવો પાતળો નહીં રહે અને બધાને શાક પણ ખૂબ ભાવશે. મારા ઘરમાં તો આ ચોળીનું શાક આ જ રીતના બને છે. તમે કેવી રીતે બનાવો છો એ પણ મને કમેન્ટ બોક્સમાં જરૂરથી લખી જણાવશો. ગુજરાતી હોટલમાં પીરસાય એવું ટેસ્ટી આ શાક બન્યું છે. તો રેસીપી ભૂલ્યા વગર જરૂરથી ટ્રાય કરજો. રેસીપી પસંદ આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.